અને એમને કોઈ નથી પોતે રસોઈ બનાવીને ખાઈ શકે કોઈ કમાઈ શકે એવી એમની અવસ્થા નથી અને પોતે એ શિવાલય આવી શકે એમ નથી આજુબાજુના લોકોનું એવું કહેવાનું હતું કે તમે આવીને લઈ જાઓ તો એમનું જીવન સુધરે મારા શિવાલયમાં મારી દીકરો રાજ રહે છે આજે અમે એને ખૂબ આનંદથી લેવા જઈ રહ્યા છીએ તમારું નામ શું છે કાકા મારું નામ ધનજીભાઈ ધનજીભાઈ રાજા તમે આવા મકાન માં રહ્યો છો કાકા આટલી ખરાબ હાલતમાં તમારે જે વસ્તુ લેવી એ લઈ લેજો બીજું કઈ ન લેતા કપડા ને એવું કઈ ન લેતા મારા શિવાલયમાં નિરાધાર અનાથ એકલા જેનું કોઈ ન હોય એવા નેવું લોકો ફિલહાલ છે અને દિલીપભાઈના માધ્યમથી અમને એવા સમાચાર મળ્યા હતા કે એક બાપુજી છે એ ખૂબ ખરાબ હાલતમાં રહી છે તો આજે અમે દિલીપભાઈ અને એક સેવાભાઈ ભાઈ છે અમે બધા સાથે મળીને એમને લેવા આવ્યા છીએ અને તમે બધા પણ ભગવાનને પ્રાર્થના કરજો અત્યાર સુધીનું જીવન તો બહુ ખરાબ જીવ્યા હશે એવું લાગે છે પણ હવેનું એમનું જીવન સુખમય રહે છે આજનો મેરે અને આપણા લોકોથી જેટલું થાશે એ બધા સાથે મળીને કરશું ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે હવેનું જીવન એ ખૂબ સારી રીતે જીવે ઈ ધન્યવાદ વાત

પ્રયત્ન કરવી શકે આપી બી રાખી શકે કાલે ડોક્ટર આવશે ડોક્ટર આવે ને આઈ દવા લગાડી દેશે